તમે તારામાં જે નાખીને એ આ ગુરુ પરંપરા છે અમારી. તે આ વીજળી છે ને એ જોવે છે,
હા હા હા.
જો
હા.
તમારા ગુરુ છે આમાં, તેમાંથી આ વીજળી નીકળે અહીંયા આજ્ઞા ચક્રમાંથી.
બરોબર. બરોબર.
એટલે અમે લોકો ક્યાંય જ્યોત પ્રગટ કરવાની હોય કે એવું હોય ને તો એને પેલા દીવાસળીથી આમ સળગાવીને પછી જ્યોત પ્રગટ ના કરીએ.
હમ.
એ ઓલો દીપક ભરેલો હોય ને એને ખાલી આમ સામો જોઈને એટલે પ્રગટ થઈ જાય.
થઈ જાય.
હા, એની નિશાની છે. પણ આ કળિયુગ છે એટલે એવું બહુ કરવી તો લોકો પાછળ પડી જાય, પછી છોડે નહીં એમ.
હા.
જોવે છે ને, તો આ દાદા ગુરુ છે.
હમ.
જો
જય હો.
આમાં જોવે છે લેશો તો
હા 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 હા.
તો અમારા ગુરુજી છે. તો આ આ વચ્ચે લાકડું આડું આવ્યું છે એક ધૂણાનું, એ આમ કરે ને એટલે હાથમાંથી પ્રકાશ નીકળે પર્પલ કલરનો.
હા.
તે અમે તારા આમ ટાંસ કરીને એ આ રહીએ છે વીજળી. હા,
બરોબર.
એ અમને બધાને વારસાગત મળે. હમ એટલે તારા આમ ટાંસ કરી તો એના આશીર્વાદ કે.
હા.
હલો.
હા, આમ જે આપણા ઘેર સંતો આવે ને આમ હાથ આમ કરે ને તમને આશીર્વાદ ને એ ફોર્માલિટી કહેવાય.
હા, બોલો.
બરોબર.
અને આજે તને આપ્યો એક આશીર્વાદ કહેવાય.
એટલે બાપુ, તમે અહીંયાથી કર્યું એનાથી શું કર્યું તમે?
અ, સામે તો વાર લાગશે.
આ આપણી ઈંગળા હોય, શું કહેવાય બાપાને ખબર છે,
હમ.
હા.
આ ઈંગળા કહેવાય ને આ પિંગળા છે,
અ, એવું કંઈ
ડાબી બાજુ
બરોબર.
અને પાછળ
નક્કી નથી હજુ.
ચંદ્રનાડી.
સૂક્ષ્મણા હોય.
બરોબર.
ભાવનગર બાજુ એ જવાનું થશે અથવા જુનાગઢ જવાનું.
એટલે આપણામાં થ્રી ફીસ પાવર હોય.
બરોબર.
તો મેડિટેશન કરે ને અહીંયા તો આજ્ઞા ચક્ર છે ને એમાં મોટર ઇન્ટરસેન્સરી હોય,
આમ તો હજુ તો મહેસાણા તો હમ,
હા.
એટલે મોટર ન્યુરોન્સ, ઇન્ટર ન્યુરોન્સ અને સેન્સરી ન્યુરોન્સ,
ત્રણ ચાર દિવસ ઘરમાં નથી. હા તો
બરોબર.
તે બધા સિગ્નલ અહીંથી જ નીકળે.
કામનો ટાઈમ જ નહીં મળ્યો.
બરોબર.
જે બધા સેન્સરો છે ને એ બધા બ્રહ્માંડમાંથી સિગ્નલ લઈ આવે.
હું મહેમાન બધા હતા.
બરોબર.
હમ.
તે આ બધા સિગ્નલો છે ને દીકરા એ કઈ ને કઈ મેસેજ લાવે છે આકાશમાંથી. પણ આપણે પેલી કુંડલીની શક્તિ જાગૃત નથી કરેલી એટલે તકલીફ વાળું કામ છે.
હા, તો વાંધો નહીં.
એ બાપુ, તમે પેલું મને ધ્યાન.
બનાવી લે. સિદ્ધ બાળક છું મેં, એટલે મને આ કશું જોઈ નહીં. આ તો આપણા ઘેર આવ્યા ને એટલે ને કઈ ચાય ખાવાનું એવું કઈ નહીં. ભૂખ લાગે ને એટલે હવામાંથી ડાયરેક્ટ જ કેલેરી બનાવી લે.
હમ. બરાબર.
સિદ્ધ પુરુષોને ખાવા પીવાનું એવું કઈ હોય નહીં.
બરાબર.
અત્યારે ઘેર આવ્યા ને લઈ લીધી પ્રસાદ, તે વળી પાછા
અ, ના, હજુ
તો અહીંયા જ છે.
બાપુ, તમે આ એનર્જી આપી એ કેટલા ટાઈમ સુધી રહે, કાં તો એને બેલેન્સ?
હવે ઠેઠ આશ્રમમાં જઈને
દસ પંદર મિનિટ જેવું થશે.
કાયમ માટે રહે, કાયમ માટે રહે. એ આપણી પ્રાણવહા નાડી અને મનોવહા નાડી, એમાં કચરો આવી જાય ને એટલે લોકો વૃદ્ધ થઈ જાય છે.
હું હમણાં પૂછીને કહું તમને.
એટલે વૃદ્ધ એટલે?
વાંધો નહીં.
વૃદ્ધ એટલે આ તારી સેલ અને કોશિકા વચ્ચે એનર્જી ચેનલો હોય ને એ બધી બંધ થતી જતી હોય.
અમે બે જ છીએ. બહાર છે ને બહાર?
બરાબર.
અને કોઈ કોઈ વાર તો એ પ્રાણવાહા નાડી બંધ થઈ જાય ત્યાં સુધી તો વાંધો નહીં, પણ છાતીમાં બ્લોકેજ આવે કે
ના ના, છે છે.
હમ.
ભાઈ આમની નાડીઓ બંધ થઈ જાય.
હમ.
એ તો કેટલી મોટી વાત કહેવાય.
બરાબર.
Okay okay.
તો આ માથાના વાળ જેવી જે પ્રાણવાહા નાડીઓ હોય ને એ બંધ થતી જતી હોય, કારણ કે તમે સવારમાં ઉઠીને વ્યાયામ ના કરતા હોય.
હમ. હમ. હા, બરાબર.
તારે પેલા જીમના સાધનો વસાવવા જોઈએ, તારી બોડી આમ મારેલી હોવી જોઈએ એકદમ મજબૂત.
બરાબર. બરાબર.
તો આને ફોરવેટ કહેવાય, ફોરવેટ માર્યું તો બંને નાડી ક્લિયર થઈ છે દીકરા. ચાલો બેટા, હવે અમે જઈએ. સ્વામિનારાયણ ના સાધુઓએ આ બધા ગિરનારના સાધુઓ ઉપર એક ટિપ્પણી કરેલી અને ભાઈ પછી શિવ ઉપર અમે એક પ્રવચન ઠપકાર્યું કે સ્વામિનારાયણ ભગવાનના સાધુ છે ને સો મહિના સુધી કશું બોલ્યા જ નહીં. હમણાં બંધ થઈ જાય કે હવે પછી કશું બોલવા જ નહીં. કોઈ ગિરનારના સાધુ ઉપર કોઈ ટિપ્પણી ન કરો એમ, પેલા આની તપાસ કરો ક્યાંથી આવ્યો છે. આપણે છે ને ત્યાં ત્યાં ગિરનારમાં જ તૈયાર થયેલા, પણ આ લોકોએ કોઈ દાડો જોયેલો નહીં અને મેં કોઈ દાડો કોઈના ટચમાં નહીં આવેલો.
હમ
આપણે ત્યાં તૈયાર તો ત્યાં જ થયેલા કમંડળ કુંડમાં હમ ઉપર.
હમ હા, તમે એનો ઉલ્લેખ કર્યો છે.
હા, અને ગિરનારની અંદર આ બધા તૈયાર થયેલા હોય, પણ પબ્લિકની ટચમાં આવવાથી કોઈ ફાયદો નહીં એમ. આખા બ્રહ્માંડની અંદર જેટલી દિવ્યમાં દિવ્ય શક્તિઓ છે ને એ બધી જ ઝીરો ડાયમેન્શનમાં રહે, અને કોઈ પબ્લિક ઝીરો ડાયમેન્શનમાં જઈ ના શકે અને એ શક્તિઓ ચેનલાઇઝ થઈ ના શકે.
જો તમે ઝીરો ડાયમેન્શનમાં જઈ શકો તો એ દિવ્ય શક્તિઓ જેટલી બી છે બ્રહ્માંડમાં એ તમારી સાથે કનેક્ટ થઈ જાય એમ. તો તમારી કુંડલીની મહાશક્તિ છે એ જાગૃત થતા વાર જ ન લાગે. તમે જેવા ઝીરો ડાયમેન્શનમાં પ્રવેશ કરો ને એટલે બ્રહ્માંડમાં જેટલી બી વાઇબ્રેશનની ફ્રીક્વન્સીઓ હોય ને એ બધી ફ્રીક્વન્સી છે એ તમારી સાથે કનેક્ટ થવા માંડે. સાલા વિચાર તો કર, સહસ્ત્ર દલ કમલ છે એમાં આટલા બધા સેન્સર શું કામ નાખો? ખાલી મર્સિડીઝ ગાડીના પાંચ સેન્સર નાખ્યા હોય તો એ સિગ્નલ આપે કે વાંહે ખાડો છે ભાઈ, ઊભી રાખી. આગળ કહે છે ઊભી રાખી, પડખે કઈ આવી રહ્યું છે ઊભી રાખી.
તો આ તો કેટલા સેન્સર.
ખાલી પાંચ સેન્સર છે એ જો આટલું મોટું કામ કરતા હોય તો આ તો જેટલા અનલિમિટેડ સેન્સર છે. સહસ્ત્ર દલ કમલના કેટલા અદભુત સેન્સરો છે. પણ કોઈ વ્યક્તિને ખરેખરો રસ નથી રહેલો ધ્યાન મેડિટેશનમાં કે
બાપુ છે ને, મને છે બાપુ, કોઈનો હોય ના હોય.
આપણે અહીંયા અગ્ર ભાગમાં કેટલા હોય?
હવે હવે સમય આવ્યો ને, હવે તમે ન્યુટ્રલ થઈ છે.
હા, હવે હવે નિવૃત્ત થયા. એક સંકલ્પ હતો એ પૂરો થયો આપની કૃપાથી. હવે ફ્રી થઈ ગયા, એટલે જ કહું છું ને બાપુ કે
આપણે અહીંયા અગ્ર ભાગમાં કેટલા ટાઈમ સુધી એમ જોવાનું કે આપણે જોઈ શકીએ એટલી?
તમારે એક મિનિટથી ચાલુ કરવાનું.
હમ
આજે સોળ મિનિટે પહોંચો ને એટલે તમારા મન છે એ એકાગ્ર થવા માંડે.
હમ
પાલા કે મારી તિતલી છે ને એ દેહલી પર એ ઢેર હો ગઈ. એટલે તિતલી કહેતા ઓલી ફૂદડી
હમ
અને પાલો કહેતા પેલો હેમ પડે,
હમ.
તે એ પાલાની મારી તિતલી છે ને દેહલી કહેતા ખબર છે ને, આપણે ઓલા ઘર આગળ કાઢેલી હોય અને તુલસીનો એક ચહેરો રોપેલો હોય, તેના ઉપર એ તિતલી બેઠેલી હોય ને તો તિતલી છે ને એ એમ ને એમ શરીર છોડી દે.
હા.
તો બહારથી તમે જુઓ તો તમને એવું ના લાગે કે આ મરી જ ગયેલી છે એમ.
તમને એવી ને એવી જ દેખાય, એક એક પરમાણુ બે તેમાંથી ભાંગ તોડ નાખેલો હોય અને છતાં એનો પ્રાણ પંખેરું ઉડી ગયેલો હોય. બહારથી તમે જુઓ ને તો હવા આવે ને પવન, એનાથી એની પાંખો કોઈ કોઈ વાર ફરકે આમ, એટલે તમને પરફેક્ટ થઈ જાય કે હજુ આ જીવે છે. એટલે પાલાકી મારી દેહલી છે એ તિતલી છે એ દેહલી પર ઢેર હો ગઈ. તેમ તમારી તેમ તમારી પાસે મન છે ત્યાં સુધી આ બધો ડખો છે. તમારી પાસેથી મન છે એ ખરી પડ્યું એટલે તમારી કન્ડિશન એ જ થાય, ઓલી પાલાકી મારી તેતલી દેહલી પર ઢેર હો ગઈ. એટલે પછી આમ લઈ જા દીકરા, આમ તડકીએ રાખ એટલે થોડા ખબર ઘણી ખબર ઘણી ખબર, ના ના ના, હા એટલા રાખી દે બસ. તડકી બાજુ રાખ, આમ સૂર્ય બાજુ ડાયરેક્શન રાખ બસ.
પ્રણામ બાપાજી, પ્રણામ.
હમ હા
માતાજીના પપ્પા છે. ના, આ તો આ બધાને કહું.
બધાનું હોય ફોટો.
હા બાપુ, જી બાપુ.
હા. એટલે તમારી ચેતનાની જે કન્ડિશન છે ને એ એવી છે. તમારી ચેતનાની કન્ડિશન છે ને એ જે ઘડીએ તમારો જન્મ થયો અને તમે માતાના ગર્ભમાં હતા અને જે સ્પંદનની ગતિ હતી એ જ સ્પંદનની ગતિ છે એ તમારે હાંસિલ કરવા માટે તમારે પાનાપાન સતી યોગની ઉપાસના કરવી પડે. પાનાપાન સતી યોગની ઉપાસનામાં તો ખબર પડે ને વિપશ્યના. હા, તો તમે શ્વાસોની સરગમ છે એની અંદર ધ્યાન કરો તો જેમ જેમ ધ્યાનસ્થ થતા જાઓ ને તેમ તેમ મનની ગતિ છે એ પ્રાણની ગતિથી જુદી પડી જાય, એક ના રે બે અલગ થઈ જાય. અને શરીરમાંથી તમે ચેતના બહાર કાઢી અને મન છે એને અલગ કરી શકો, પછી મનની અંદરથી બી ચેતનાને અલગ કરો. એમ ત્રણેય શરીર છે એ અલગ અલગ કરી શકો અને જે કન્ડિશન સર્જાય એ ધ્યાન. <laughs> જો તમે શરીરને અલગ ના કરી શક્યા, સ્થૂલ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, તમારા શરીર જો અલગ અલગ ના થઈ શક્યા તો ભજનનો કોઈ મિનિંગ નથી. તો ભજનનો કોઈ મિનિંગ નથી. શરીર તો બધા અલગ અલગ થવા જોઈએ. ડોક્ટર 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 છે,
જી જી બાપુ, લગભગ
શેનો ડોક્ટર છે?
ફિઝિયોથેરાપી બાપુ, નેચરોથેરાપી,
અચ્છા અચ્છા,
બધું કુદરતી ઉપચાર ને એવું બધું.
હા,
બાપુ ધ્યાન સાધના કરે છે, ધ્યાન સાધના કરે છે.
શક્તિપાત કરું તને એક હારો.
हाँ हाँ हाँ, मौज हो गई।
કરો બાપુ.
आगे आगे हो जाओ, चरणों को पकड़ लो।
आगे आगे
ठहर जा, मैं नीचे आता हूँ,
फिर बाप बैठा हूँ।
एक आदमी को करूंगा, ठीक है?
एक को ही करोगे जी?
हाँ, एक को तो इसीलिए करूंगा कि जो बात करता हूँ ये समझ में आ जाए।
અમારે સંદીપભાઈ ના અમારા બંને.
હા ભાઈ,
<laughs> ऐसा
મનીષભાઈ ને લો, રાજુભાઈ ને આપો.
अरे इधर
चल, टाइट हो जाए। ये बेल्ट पहना हुआ है,
હાજી
निकाल दूँ इसको।
ढीला कर।
मैंने नहीं बेल्ट लगा रखा जी, मैंने नहीं लगा रखा बेल्ट।
करे मेरे कर दो।
ये तो बहुत दिनों की बात कर रहे
શું અમૃતલાલે કર્યું?
હા,
हैं।
તેને પૂછ્યું લાલાભાઈ કરીને આયા,
કોણ છે? રાજુભાઈ ત્રિવેદીનું નામ તો લો. કોણ
કીધું ને.
એમને તો કોઈને બોલ બધે કર્યા.
શ્વાસ ખેંચો, બસ રોકી રાખજો.
શું કીધું ભાઈએ?
पकड़ लेना कभी देखना पड़ेगा। हाँ, ये देखो ना,
બરાબર. જ્ઞાન
ફર્સ્ટ ક્લાસ લે, હવે ધ્યાન કરજે.
ये मत, ये देखो।
Baba.